નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ધોરણ 7 ગુજરાતી પાઠ 8 સાહેબ બધાં જોડાઈ ગયાં છે. 8. સાહેબ બધાં જોડાઈ ગયાં છે. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. વર્ગ શિક્ષક શ્રી બધા વિદ્યાર્થીઓને શામાં જોડવા માટે આમંત્રણ આપે છે? જવાબ બી, ઓનલાઈન મિટિંગમાં. 2. વિવાનની બીમારીનું કારણ ચકુ શાને ગણાવે છે? જવાબ ડી, વડાપાવ અને પીઝાને. 3. સ્કૂલે નાસ્તામાં શું લાવવાનો નિયમ છે? જવાબ એ, શાક રોટલી. 4. કયા મિલેટ્સ ઉપવાસમાં ખવાય છે? જવાબ ડી, મોરૈયો અને રાજગરો. 5. અતિ સર્વત્ર વર્જયન્તે એટલે શું? જવાબ બી, કોઈપણ વસ્તુનો અતિરેક નાશનું મૂળ છે. 6. જેને પોતાનું કેરિયર બનાવવું હોય તેણે સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ એવું કોણે કહ્યું? જવાબ ડી, મેરીએ. 7. મહેમાન આવે ત્યારે ઘરના બાળકો દ્વારા શું કરવું સંસ્કારી હોવાની નિશાની છે? જવાબ સી, તેમને પગે લાગવું. 8. આપણા દેશને કેવા નાગરિકોની ખૂબ જરૂર છે? જવાબ એ, દેશભક્ત. 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. ખાલી જગ્યા બીમાર હોવાને કારણે ઓનલાઈન મિટિંગમાં જોડાવાનો ન હતો, તો જવાબ આવશે વિવાન. 2. વિવાન ખાલી જગ્યા ખૂબ ખાય છે, તો જવાબ આવશે ફાસ્ટ ફૂડ. 3. ખાલી જગ્યા સ્કૂલે નાસ્તામાં તૈયાર પડીકા લાવે છે, તો જવાબ આવશે ચકુ. 4. રાજેશની મમ્મી મોબાઈલ લઈ લે તો તે ખાલી જગ્યાનો મોબાઈલ લે છે, તો જવાબ આવશે પપ્પા. 5. ખાલી જગ્યા મોબાઈલમાં ખૂબ ગેમ રમતો થઈ ગયો, તેથી તેનું રિઝલ્ટ ખૂબ જ નબળું આવેલું, જવાબ આવશે મુનાફ. 3. પાઠને આધારે નીચેના વાક્યો કોણ બોલી શકે તે લખવાના છે. 1. પણ મોબાઈલ અમારે તો જોવો હોય ને, તો જવાબ આવશે રાજેશ. 2. આજની આપણી મિટિંગનો વિષય તો તમને ખબર જ છે ને, તો જવાબ આવશે શિક્ષક. 3. હું એકલો ક્યાં વડાપાવ ખાઉં છું, તું પણ ખાય છે ને, તો જવાબ આવશે વિવાન. 4. આપણે સાયબર ગુનાથી બચવું જોઈએ, નહીં તો નુકસાન થાય, તો આ વાક્ય શિક્ષક બોલે છે. 4. અ અને બ વિભાગના સાચા જોડકા બનાવવાના છે. 1. વારંવાર ફાસ્ટફૂડથી જવાબ આવશે ઈ, પાચનતંત્ર બગડે છે. 2. વડીલોનો આદર કરવો, તો જવાબ આવશે અ, સારા સંસ્કારની નિશાની છે. 3. અજાણી વ્યક્તિને ઓટીપી આપીએ તો જવાબ આવશે બ, આપણી સાથે છેતરપિંડી થાય. 4. મોબાઈલનો ક સદુપયોગ કરવો જોઈએ. 5. મિલેટ્સ ખૂબ ફાયદા છે, તો જવાબ આવશે ડ, તેથી તેને ચમત્કારી અનાજ કહેવાય.
પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. વિવાનને કઈ બીમારી થઈ હતી? જવાબ: વિવાનને તાવ આવતો હતો અને તેના પેટમાં દુખતું હતું. 2. ફાસ્ટફૂડ આપણા માટે શાથી હાનિકારક છે? જવાબ: ફાસ્ટફૂડ ખાવાથી ઓવરવેટ અને બીજા અનેક રોગ થાય છે. 3. આપણે રોજિંદા ભોજનમાં શું ખાવું જોઈએ? જવાબ: આપણે રોજિંદા ભોજનમાં લીલા શાકભાજી અને ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ. 4. મિલેટ્સમાં શાનો સમાવેશ થાય છે? જવાબ: મિલેટ્સમાં બાજરી, બંટી, જુવાર, રાગી, સામો, મોરૈયો અને રાજગરાનો સમાવેશ થાય છે. 5. આરબીઆઈ આપણે સતર્ક અને જાણકાર રહીને શું કરવાની ના પાડે છે? જવાબ: આરબીઆઈ આપણને સતર્ક અને જાણકાર રહીને કોઈપણ સંજોગોમાં કોઈને પણ ઓટીપી કે બેંકનું એકાઉન્ટ નંબર આપવાની ના પાડે છે. 6. મોબાઈલનો કેવો ઉપયોગ અસરકારક બની શકે છે? જવાબ: મોબાઈલનો જરૂર પૂરતો અને વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો ઘણો અસરકારક બની શકે છે. 7. અબ પછતાએ હોત ક્યા જબ ચિડિયા ચુગ ગઈ ખેત નો અર્થ શું થાય? જવાબ: અબ પછતાએ હોત ક્યા જબ ચિડિયા ચુગ ગઈ ખેત નો અર્થ કામ કરવાનો સમય જતો રહે પછી પછતાવાનો કોઈ અર્થ નથી. 8. ઘરના વડીલો પ્રત્યે આપણી કઈ નૈતિક ફરજ છે? જવાબ: ઘરના તમામ વડીલોનું માન જાળવવું એ આપણી નૈતિક ફરજ છે. 9. ઘરે મહેમાન આવે ત્યારે આપણી કઈ ફરજ છે? જવાબ: ઘરે મહેમાન આવે ત્યારે તેમનો આદર કરવો, માન આપવું અને યોગ્ય સરભરા કરવી એ આપણી ફરજ છે. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. સાયબર ક્રાઇમ બ્રાન્ચ એટલે શું? જવાબ: સાયબર ક્રાઇમ બ્રાન્ચ એ પોલીસ વિભાગની જ એક શાખા છે. તેમાં જેટલા પણ ઓનલાઈન ગુના થાય છે અથવા છેતરપિંડી થાય છે તે ઉકેલવામાં આવે છે. 2. સલીમના પડોશમાં રહેતા નિવૃત્ત બહેન સાથે કયો સાયબર ગુનો થયો હતો? જવાબ: સલીમના પડોશમાં રહેતા નિવૃત્ત બહેન ઉપર ફોન આવ્યો હતો કે તમારા મોબાઈલમાં ઓટીપી આવ્યો છે, આપો નહીં તો તમારું બેંક ખાતું બંધ થઈ જશે. તે બહેને તરત જ ઓટીપી નંબર આપી દીધો હતો અને ગણતરીની મિનિટોમાં જ તેમના બેંક ખાતામાંથી 50,000 રૂપિયા ઉપડી ગયા હતા. 3. શરીરની તંદુરસ્તી જાળવી રાખવા શું કરવું જોઈએ? જવાબ: શરીરની તંદુરસ્તી જાળવી રાખવા આપણે દરરોજ યોગ્ય પોષણયુક્ત અને રેસાયુક્ત આહાર લેવો જોઈએ. નિયમિત વ્યાયામ કરવો જોઈએ. નિયમિત પૂરતી ઊંઘ લેવી જોઈએ. જંક ફૂડનો ત્યાગ કરવો જોઈએ. મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરવો જોઈએ. ડિપ્રેશનમાં ન રહેવું જોઈએ. 4. દેશભક્ત કોને કહેવાય? જવાબ: દેશનો કોઈપણ નાગરિક કોઈપણ જગ્યાએ પોતાની આજીવિકા ચલાવવા કોઈપણ પરિસ્થિતિમાં દેશ માટે સારું વિચારે અને દેશના વિકાસમાં પોતાનાથી બનતું યોગદાન આપે અથવા દેશની વ્યવસ્થામાં અવરોધરૂપ ન થાય તે સાચો દેશભક્ત છે.
પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. શિક્ષકે તેમના રિલેટિવના નાના બાળકના મોબાઈલના કારણે કરેલા તોફાન અંગે શું કહ્યું? જવાબ: શિક્ષકે તેમના રિલેટિવના ત્યાં બેસવા ગયેલા ત્યારે એની મમ્મીએ બાળકને કહ્યું કે મહેમાન આવ્યા છે તો તું તેમને પીવા માટે પાણી લઈ આવ. એ બાળક મોબાઈલમાં ચેટિંગ કરતું હતું, તેથી પહેલા તો એણે સાંભળ્યું જ નહીં. મમ્મી જોરથી બોલી એટલે એણે ખીજાઈને મમ્મીને ના પાડી દીધી, જેથી તેના પપ્પા તેના પર ગુસ્સે થયા તો તે મોબાઈલ લઈને અંદરના રૂમમાં જતો રહ્યો. પ્રશ્ન 8. તાજેતરમાં બનેલ એક બનાવ વિશે તમને જાણવાની મજા પડશે. તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર તમારે લખવાના છે.
નીચે આપેલા પ્રશ્નોના
અહીંયા ફકરો આપેલો છે, જુઓ. સતર્ક બનીએ, જાણકાર બનીએ અને કાળજી રાખીએ. ફકરો વાંચવાનો છે અને એના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. 1. કોના ખાતામાંથી ઓનલાઈન ચોરી થઈ? કેટલા રૂપિયા? જવાબ: એક મોટી કંપનીના સીઈઓના ખાતામાંથી ઓનલાઈન 16 લાખ રૂપિયાની ચોરી થઈ. 2. સાયબર ક્રાઇમનું કામ શું છે? જવાબ: સાયબર ક્રાઇમનું કામ ઓનલાઈન જેટલા પણ ગુના થાય છે અથવા છેતરપિંડી થાય છે તેનો ઉકેલ લાવવાનું છે. 3. તમારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે તમે તેમને કઈ કઈ સૂચના આપશો? જવાબ: મારા ઘરના સભ્યોના ખાતામાંથી ઓનલાઈન ચોરી ન થાય તે માટે હું તેમને કોઈ પણ સંજોગોમાં કોઈને પણ ઓટીપી, એકાઉન્ટ નંબર, કાર્ડનો સીવીવી નંબર ન આપવાનું તેમજ કોઈ પણ પ્રમાણભૂત સિવાયની ઓનલાઈન લિંક ન ખોલવાનું જણાવીશ. 4. છેવટે ગુનાનો ભેદ કેવી રીતે ઉકેલાયો? જવાબ: ઓફિસના સીસીટીવી ફૂટેજમાંથી એક વાત મળી, જેના આધારે છેવટે ગુનાનો ભેદ ઉકેલાયો. ઓફિસમાં સીઈઓનું મોબાઈલ ચાર્જર બદલાઈ ગયું હતું અને તેની જગ્યાએ બીજું યુએસબી Charger મૂકવામાં આવ્યું હતું.
USB.
ચાર્જર દ્વારા તમામ ડેટા કોપી કરવામાં આવ્યો હતો. આખું મોબાઈલ બેન્કિંગ હેક કરવામાં આવ્યું હતું. પછી ખાતામાંથી પૈસા સરળતાથી ઉપાડી લેવામાં આવ્યા હતા. 5. બેંકનો ટોલ ફ્રી નંબર ક્યારે કામ આવે છે? જવાબ: આપણી સાથે જ્યારે ઓનલાઈન ગુનો બને ત્યારે બેંકને તાત્કાલિક સૂચના આપવા માટે જે તે બેંકના ટોલ ફ્રી નંબર કામ લાગે છે. પ્રશ્ન 10. આપેલ જાહેરાતને આધારે પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. અહીંયા જાહેરાત આપેલી છે, આપણે ધ્યાનપૂર્વક એને વાંચવાની છે અને સમજવાની છે અને એના આધારે આપણે પૂછેલા પ્રશ્નોના ઉત્તર સારી રીતે લખવાના છે.
પ્રશ્ન 1, લંચ અને ડિનરમાં શું તફાવત છે? જવાબ, લંચ એટલે બપોરનું ભોજન રૂપિયા 200માં અને ડિનર એટલે કે રાત્રિનું ભોજન રૂપિયા 230માં અનલિમિટેડ છે. 2, મહિનામાં કેટલી વાર 150માં ભોજન મળશે? જવાબ, મહિનામાં 2 વાર લંચ અને ડિનર પૂનમના દિવસે 150માં ભોજન મળશે. 3, અહીં 100% વેજીટેરિયન કેમ લખ્યું હશે? જવાબ, કાઠિયાવાડી લોજ હોવાથી 100% વેજીટેરિયન લખ્યું હશે. ત્યાં ફક્ત શાકાહારી ભોજન મળતું હશે. 4, તમારે બમણા રૂપિયા ક્યારે ચૂકવવા પડશે? જવાબ, ભોજનના અંતે થાળીમાં એઠું મૂક્યું હશે તો. 5, અનલિમિટેડ એટલે શું? જવાબ, અનલિમિટેડ એટલે વ્યક્તિને જેટલું જમવું હોય તેટલું જમી શકે. પ્રશ્ન 11, કાવ્ય પંક્તિઓને વાંચી 3 પ્રશ્નોની રચના કરવાની છે. અહીંયા સરસ મજાની કાવ્ય પંક્તિ આપેલી છે, એ વાંચવાની છે અને એના આધારે આપણે 3 પ્રશ્નોની રચના કરવાની છે. તો અહીંયા જુઓ, પ્રશ્ન 1, કવિએ માતાને કોનાથી મીઠી કહી છે? નંબર 2, માતાને શાની પૂતળી કહી છે? નંબર 3, માતાનું હૈયું કેવું છે? તો આ રીતે 3 પ્રશ્નો આપણે બનાવી શકીએ છીએ. પ્રશ્ન 12, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1, આપણે ખાલી જગ્યા માણસ બનવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો જવાબ આવશે સારા. 2, પરીક્ષામાં ખાલી જગ્યા ટકા આવવાથી જિંદગી હારી જવાતી નથી. તો જવાબ આવશે ઓછા. 3, ભારત દેશને ખાલી જગ્યા નાગરિકોની ખૂબ જ જરૂર છે. તો જવાબ આવશે દેશભક્ત. 4, એ સફળ થઈ શકે જે ખાલી જગ્યા સામે ટકી શકે અને ખાલી જગ્યા ઉપાડી શકે. પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે સંઘર્ષ અને પછીની ખાલી જગ્યામાં જવાબ આવશે ચેલેન્જ. 5, જીવનમાં આવતી મુશ્કેલીઓનો સામનો ખાલી જગ્યા વગર કરવો જોઈએ. તો જવાબ આવશે ગભરાયા. પ્રશ્ન 13, નીચેના 2 શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ઉદાહરણ અહીંયા આપેલું છે, જુઓ. જીવન મરણ. વાક્ય, મરણ પહેલા દરેકને સારા જીવનની અપેક્ષા હોય છે. 1 નંબર, સફળ નિષ્ફળ. તો વાક્ય, જીવનની ગટમાળામાં ક્યારે સફળ થવાય તો ક્યારેક નિષ્ફળ. 2, આદર અનાદર. વાક્ય, જીવનમાં આદર મળે કે અનાદર, આપણે તો બસ ચાલ્યા કરવું. 3, લાભ ગેરલાભ. વાક્ય, મોબાઈલ ઉપયોગના લાભ છે તો ગેરલાભ પણ છે. 4, પ્રવૃત્ત નિવૃત્ત. વાક્ય, સતત પ્રવૃત્ત રહી કામ કરનારને નિવૃત્ત રહેવું ગમતું નથી. 5, માન અપમાન. વાક્ય, સાધુ માન અપમાનની પરવા કર્યા વિના સત્યને માર્ગે ચાલે છે.
પ્રશ્ન 14. નીચેનું ઉદાહરણ વાંચી તે મુજબ બીજા વાક્યો બનાવવાના છે. ઉદાહરણ અહીં આપેલું છે, જુઓ. શિક્ષકથી પ્રવૃત્તિ તૈયાર થઈ, તો જવાબ આવશે શિક્ષક વડે પ્રવૃત્તિ તૈયાર કરાઈ. 1. રોહિતે સદી કરી. જવાબ રોહિત વડે સદી કરાઈ. 2. માતાએ પુત્રને દૂધ આપ્યું. જવાબ માતા વડે પુત્રને દૂધ અપાયું. 3. ગુરુજીએ શિષ્યને પ્રેરણા આપી. જવાબ ગુરુજી વડે શિષ્યને પ્રેરણા અપાઈ. 15. પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો. 1. આ પત્ર મહેશને ખાલી જગ્યા આપજે, તો પ્રત્યય આવશે ને. 2. મારા ખાલી જગ્યા આ સહન થતું નથી, તો પ્રત્યય આવશે થી. 3. મીના ખાલી જગ્યા મીટિંગમાં હાજરી આપી, તો ખાલી જગ્યામાં પ્રત્યય આવશે એ. 4. શૈલેષ ખાલી જગ્યા વાડી ખાલી જગ્યા એક ઘટાદાર આંબોળ છે, તો પહેલી ખાલી જગ્યામાં પ્રત્યય આવશે ની અને પછીની ખાલી જગ્યામાં પ્રત્યય આવશે માં. 5. બાલદી ખાલી જગ્યા તેણે થોડું પાણી તુલસી ખાલી જગ્યા પાયું, તો પહેલી ખાલી જગ્યામાં પ્રત્યય આવશે માંથી અને બીજી ખાલી જગ્યામાં પ્રત્યય આવશે ને. 6. શહેર ખાલી જગ્યા વિદ્યાર્થીઓએ ખાલી જગ્યા સરઘસ ખાલી જગ્યા ખેલ જોયા, તો પહેલી ખાલી જગ્યામાં પ્રત્યય આવશે ના, પછીની ખાલી જગ્યામાં આવશે પ્રત્યય એ અને સરઘસ પછીની ખાલી જગ્યામાં જવાબ આવશે ના. પ્રશ્ન 16. નીચેના વાક્યોમાંથી અનુપ શોધીને તેની નીચે લીટી કરો. 1. મેં સરસ્વતીને ફૂલ ચડાવ્યા. અહીંયા ને એ અનુપ છે, તો એની નીચે આપણે લીટી દોરવાની છે. 2. વિવેકાનંદજીએ અમેરિકનોને મંત્રમુગ્ધ કર્યા. અહીંયા એ નીચે લીટી દોરવાની છે અને ને નીચે લીટી દોરવાની છે. 3. ભારતનો ડંકો વિશ્વમાં વાગવા લાગ્યો, તો નો અને મા એ અનુપ છે, એની નીચે લીટી દોરવાની છે. 4. વિશ્વની શાંતિ આજે મહત્વનો પ્રશ્ન છે. અહીંયા ની અને નો એ અનુપ છે, તો એની નીચે આપણે લીટી દોરવાની છે. 5. રવિન્દ્રનાથ ટાગોરને નોબલ પારિતોષિક મળ્યું હતું, તો અહીંયા ને ની નીચે લીટી દોરવાની છે. 17. યોગ્ય નામયોગી મૂકી વાક્ય લખો. અહીંયા જુઓ, પ્રત્યય અને નામયોગી ઉદાહરણ આપેલું છે, જુઓ. પ્રત્યયમાં તે ઘરમાં ખાટલે બેઠો, તો નામયોગીમાં થશે તે ઘરમાં ખાટલા પર બેઠો. 1. ટપાલથી તેમણે પત્ર મોકલ્યો છે, તો નામયોગીમાં આવશે ટપાલ દ્વારા તેમણે પત્ર મોકલ્યો છે. 2. પ્રત્યયમાં આવશે કોયલ સીતાફળીએ બેઠી છે. નામયોગીમાં આવશે કોયલ સીતાફળી પર બેઠી છે. પ્રત્યયમાં નંબર 3. ઓરડામાં વિદ્યાર્થીઓ ભણે છે. નામયોગીમાં આવશે ઓરડાની અંદર વિદ્યાર્થીઓ ભણે છે. પ્રશ્ન 18. નીચેના વાક્યો વાંચીને તેમાં અનુપ વપરાયો છે કે નામયોગી તે જણાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે, જુઓ. રાજેશને જામફળ બહુ ભાવે છે. ને એ છે અનુપ.
2. આપણે નાક વડે શ્વાસ લઈએ છીએ. વડે એ છે નામયોગી. 1. મનાલીએ વિશ્વાને સંગીત શીખ્યું. અહીંયા એ અને ને એ અનુગ છે. 2. એ મુસાફરી તો ટ્રેન દ્વારા જ થાય. દ્વારા, તો જવાબ આવશે નામયોગી. 3. હું દીકરી માટે ઘડિયાળ લાવીશ. માટે, તો જવાબ આવશે નામયોગી. 4. અમે વરસાદમાં ભીંજાયા. માં એ અનુગ છે. 5. ઝાડ પર વાંદરા હતા. પર એ નામયોગી છે. 19. નીચેના વાક્યોમાંના અનુગની જગ્યાએ નામયોગી વાપરો. 1. ફૂલનું ગાવું હું ગાણું, ફળના રસને માણું. અહીંયા નું અને નાની જગ્યાએ નામયોગી વાપરતા આ રીતે વાક્ય બનશે, જુઓ. ફૂલ તણું ગાવું હું ગાણું, ફળ કેરા રસને માણું. 2. વાઘ શિયાળ વરુની રહેતી વગડે રાળ. ની અનુગની જગ્યાએ નામયોગી વાપરતા આ રીતે વાક્ય બનશે. વાઘ શિયાળ વરુ તણી રહેતી વગડે રાળ. 3. રોહિત મારાથી ઘણો આગળ છે. તે અનુગની જગ્યાએ આપણે નામયોગી વાપરતા વાક્ય આ રીતે બનશે. રોહિત મારા કરતા ઘણો આગળ છે. 4. ભેંસ પોતાના ખીલે જઈને ઊભી રહી. લે એ અનુગ છે. એની જગ્યાએ આપણે નામયોગી વાપરતા વાક્ય આ રીતે બનશે. ભેંસ પોતાના ખીલા આગળ જઈને ઊભી રહી. 20. નીચેના વાક્યોમાંના નામયોગીની જગ્યાએ અનુગ વાપરો. 1. દોરીને થૂક વડે ભીની કરો. અહીંયા વડે એ નામયોગી છે, એની જગ્યાએ આપણે અનુગ વાપરતા વાક્ય આ રીતે બનશે. દોરીને થૂકથી ભીની કરો. 2. ટેવને કારણે આપણા જીવનની અંદર ઘણા દોષો પેસી ગયેલા છે. અહીંયા કારણે અને અંદર એ નામયોગી છે, એની જગ્યાએ અનુગ વાપરતા વાક્ય આ રીતે બનશે. ટેવથી આપણા જીવનમાં ઘણા દોષો પેસી ગયેલા છે. 3. ગંગા નદીના કાંઠા ઉપર એક વડલો છે. ઉપર એ નામયોગી છે, એની જગ્યાએ અનુગ વાપરતા આ રીતે વાક્ય બનશે. ગંગા નદીને કાંઠે એક વડલો છે. 21. નીચેના શબ્દોની જોડણી સુધારીને આપણે અહીંયા લખેલી છે તે જુઓ. 1. બીમાર, 2. નિયમિત, 3. ફરિયાદ, 4. નૈતિક, 5. જિંદગી, 6. પરીક્ષા, 7. વિદ્યાર્થી, 8. નિરાશ. 22. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. કદાચ, તો જવાબ આવશે દૈવયોગે, રખીને. 2. સમસ્યા, તો પ્રશ્ન, કોયડો. 3. આળસ, હેદીપણું, સુસ્તી. 4. અનાજ, ધાન્ય, અન્ન. 5. ધમકી, ચેતવણી, તાકીદ. 6. નિશાની, નિશાન, ચિહ્ન. પ્રશ્ન 23. નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોનો અર્થ લખવાનો છે. 1. નાસ્તો, તો જવાબ આવશે દોડતો, ભાગતો. નાસ્તો, શિરામણ, બ્રેકફાસ્ટ. 2. સારું, ઠીક, ભલે, સુંદર. સારું, માટે, વાસ્તે. 3. સાંભળવું, શ્રવણ કરવું, સાંભળવું, યાદ આવવું. 4. સફળ, સિદ્ધ, સાર્થક, સફળ. પ્રવાસ, મુસાફરી. 24. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. આદર, અનાદર. 2. માન, અપમાન. 3. વિશ્વાસ, અવિશ્વાસ. 4. નૈતિક, અનૈતિક. 5. ધ્યાન, બેધ્યાન. 6. સંસ્કારી તો અસંસ્કારી.
પ્રશ્ન 26, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1, ઉપચાર પૂરતું જ સાચું નહીં, તો જવાબ આવશે ઔપચારિક. 2, વસ્તુને પાન કે કાગળમાં લપેટીને ફૂટકી જેવું કરેલું બાંધણ, તો જવાબ આવશે પડીકું. 3, હરતા ફરતા સાથે રાખી શકાય તેવો રેડિયો પદ્ધતિથી ચાલતો ફોન, તો જવાબ આવશે મોબાઈલ ફોન. 4, વ્રત કે નિયમ તરીકે ન ખાવું, તો જવાબ આવશે ઉપવાસ. 27, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. 1, થાળે પડવું. જવાબ, બરાબર ગોઠવાઈને ઠેકાણે રાગે પડવું. વાક્ય, બે ભાઈઓનો વર્ષો જૂનો ઝઘડો હવે માંડ થાળે પડ્યો છે. 2, ઉપડી જવું. જવાબ, ગાયબ થવું, ચોરાઈ જવું. વાક્ય, મિત્રોની બેઠક વચ્ચે જ તે કોઈ કામથી ઉપડી ગયો. 3, પગે લાગવું. જવાબ, ચરણમાં પડી નમસ્કાર કરવા. વાક્ય, વડીલોને પગે લાગવું એ આપણી પરંપરા છે. 4, લેખે લાગવું. જવાબ, ઉપયોગમાં આવવું, મજરે આવવું. વાક્ય, યોગ્ય સમયે તેના માટે ત્યાં પદ ફરી મળવું એ લખે લાગવું છે. પ્રવૃત્તિઓમાં 2, વાક્યો વાંચી સાચા વાક્ય ખરાની નિશાની કરો. 1, મમ્મીએ મોબાઈલ લઈ લેતા મેં દેકારો મચાવ્યો, તો આવશે સાચું. અને ત્રીજું વાક્ય જુઓ, સમડી કાગડાના બચ્ચાને ઉપાડી ગઈ, તેથી કાગડાઓએ કાગારોળ કરી, તો એમાં આવશે જવાબ સાચું.
વીડિયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.